खुशनसीब वो बेटा होता है जो अपनी मातृभूमि के काम आता है।
અમે 53 વર્ષથી એમના નિમિત્તના સત્કાર્યો કરતા રહીએ છીએ.
1971ની લડાઈમાં બરનોઈ સેક્ટરમાં 50 કિલોમીટર પાકિસ્તાનની ભૂમિ કબજે કરી અને અહીંયા લડતા લડતા વીરગતિને પ્રાપ્ત થયા હતા.
કોયબા જેનું નામ, નાનું એવું છે એક ગામ, બનાવ્યું તેમાં વનરાજસિંહ હાલુભાઈએ બહુ મોટું નામ.
માર્કંડરાય વાસુદેવ દવે, અધ્યક્ષ, અખિલ ભારતીય પૂર્વ સૈનિક સેવા પરિષદ, સુરેન્દ્રનગર વિભાગ, ગુજરાત પ્રદેશ. આજે વીર બલિદાની વનરાજસિંહ હાલુભા ઝાલા, જે સમસ્ત ઝાલાવાડમાં એક જ છે અને આખા ગુજરાતમાં ત્રણ બલિદાની છે, જેમાંથી આપણું સૌભાગ્ય છે સુરેન્દ્રનગર વિભાગમાં કે આ વનરાજસિંહ હાલુભા ઝાલા 1971ની લડાઈમાં બરનોઈ સેક્ટરમાં 50 કિલોમીટર પાકિસ્તાનની ભૂમિ કબજે કરી અને અહીંયા લડતા લડતા વીરગતિને પ્રાપ્ત થયા હતા. અને ત્યાર પછી 2 દિવસ તો એમની ડેડ બોડી પણ ઉઠાવવા નહોતી દીધી પાકિસ્તાન ફૌજે. એવું વિકરાળ યુદ્ધ હતું 1971માં, જ્યારે જ વનરાજસિંહે બલિદાન દીધું, સર્વોચ્ચ બલિદાન દઈ અને આવું બલિદાન ભાગ્યશાળીને મળે છે. આ ભાગ્યશાળી એવું કહેવાય છે કે ખુશનસીબ वो बेटा होता है जो अपनी मातृभूमि के काम आता है।
1971માં ભારત પાકિસ્તાન વચ્ચે ખેલાયેલા યુદ્ધમાં પાકિસ્તાનના બલનોઈ સેક્ટરની અંદર 50 કિલોમીટર અંદર ઘૂસી અને પાકિસ્તાન સામે વીરતાપૂર્વક લડતા લડતા શહીદી વહોરેલી અમારા દાદા બાપુ શહીદ વનરાજસિંહ હાલુભા ઝાલા, ગામ કોયબા, તેમની આજે 53મી પુણ્યતિથિ નિમિત્તે આમ તો સળંગ અમે 53 વર્ષથી એમના નિમિત્તના સત્કાર્યો કરતા રહીએ છીએ. આજે એમની 53મી પુણ્યતિથિ છે. ઝાલા પરિવાર અને સમસ્ત કોયબા ગ્રામજનો સાથે મળી અને હર્ષોલ્લાસ સાથે તેમની તિથિ ઉજવીએ છીએ. સાથોસાથ સુરેન્દ્રનગર જિલ્લા પૂર્વ સૈનિક સેવા પરિષદના અધિકારીઓ પણ દર વર્ષની માફક આ વર્ષે પણ માર્કંડભાઈ દવે સહિતના ઉપસ્થિત રહ્યા છે અને સર્વેના સાથ સહકારથી આ તિથિ સળંગ 53 વર્ષથી ઉજવાય છે.
કોયબા જેનું નામ, નાનું એવું છે એક ગામ, બનાવ્યું તેમાં વનરાજસિંહ હાલુભાઈએ બહુ મોટું નામ. 1971ના યુદ્ધની છે આ વાત, ભારત સામે હતું પાકિસ્તાન. ભારતના ઇતિહાસમાં રહેશે હંમેશા આ યુદ્ધનું એક અનેરું સ્થાન. શૌર્ય, શક્તિ અને વીરતાના નામ સમાન, રાજપૂતાના રાઇફલ થકી સંભાળી તેમણે દેશના રક્ષણની કમાન. બહુ અઘરું છે આ દુનિયામાં બીજા માટે કશું કરવું, પણ આ તો એક જવાન જેની વિચારધારા જ હોય છે દેશ માટે લડવું. માગશર વદ તેરસ છે આજે એમની તિથિ, ઝાલા પરિવારે અમને બનાવ્યા આજે એમના અતિથિ. આ ગામ, ગામના લોકો ને ગામની માટી નહીં ભૂલે એમનું બલિદાન કદી. 19ની ઉંમરે બન્યા દેશ માટે જવાન અને 21ની ઉંમરે વહોરી દેશ માટે શહીદી.
થયા એ વાતને વર્ષ પૂરા 53 આજે, જેમનું બલિદાન નથી ભૂલતું આ ગામ, શું કણ્યું એમણે દેશને કાજે. પ્રજ્વલિત છે આ અખંડ જ્યોત એમના નામની, જેનાથી પ્રેરાશે આવનારી કેટલીય પેઢીઓ આ ગામની. કોયબા જેનું નામ નાનું એવું છે એક ગામ, બનાવ્યું તેમાં વનરાજસિંહ હાલુભાઈએ બહુ મોટું નામ.